હા, કાલ આવ્યો ત્યારે કેટલી ખાખટી હતી. હા, કોક તોડી ગયું લાગે છે. બહુ કરી હો, કેટલું ધ્યાન રાખવું.
અશોક, શું કરે છે?
હા હા સાગરભાઈ, આ જવો ને.
આ ક્યારનો તને ગોતું છું, આખા ખેતરમાં ફેંદી મેળો પણ ક્યાંય દેખાણો નહીં.
હા પણ જવો ને, આ કાલ કેટલી કેરી હતી. હા, બધી કોક તોડી ગયું. આ થોડી થોડી નાની નાની હતી એ રેવા દીધી.
તારું ધ્યાન ક્યાં હોય છે? આ તારે ધ્યાન રખાય ને, એકેય વસ્તુમાં તારું ધ્યાન જ નથી હોતું.
હા, ઈ તમારી વાત હાચી, પણ મારે કેટલું ધ્યાન રાખવું. વાડીએ અહીંયા આગળ આંબો ન્યા હોત ને તો હું કઈ ન થવા દઉં, પણ આ
એક કામ કરીએ, અહીંથી છે ને આંબો લેતા જઈએ ન્યા.
ભૂલ થઈ ગઈ મારી.
અને એક વાત કહેતો તું મને, હા તું સેજલને મૂકવા એના પિયર ગયો તો તો અચાનક કેમ સેજલ પાછી ઘેર આવતી રહી?
હા
એવું તો હું બન્યું રસ્તામાં કે સેજલ એના એના બાપાના ઘરે ગયા વગર જ પાછી આવી ગઈ?
હા હા સાગરભાઈ, હું તો એને મૂકવા જ ગયો તો.
હા તો એ જ તો કહું છું, મેં હું કઈ અંગ્રેજીમાં કીધું તને સમજાય એ જ ભાષામાં બોલ્યો કે તું એને મૂકવા એના પિયર ગયો તો તો રસ્તામાંથી તમે બે પાછા કેમ ઘેરે વી આવ્યા?
હા
શું થયું એવું તો?
હા સાગરભાઈ, વાત એમ છે ને કે અમે પાદર પૂગી ગયા હતા, પણ અચાનક એવું થયું ને કે આ તમારા હારાના ગામના સરપંચનો ભાઈ છે ને રાજ, હાવ નફટ, એ આવી ગયો તો.
હમ હમ
અને પછી છે ને આપણે આગળિયા પૂગી જાહું તમતાર.
હા હા ભાઈ, આમે જો ગામનું પાદર તો આવી જ ગયું.
હા
હા. અરે પાપી, તું પાછો આવી ગયો અહીંયા?
હા, હું પાછો આવી ગયો.
હે ભાઈ,
મારો હાથ મૂકી દે.
અને ઘણા ઘણા દીએ તું છે ને આજ મને દેખાણી છે સેજલ, એટલે આજ તો તને છે ને હું મારી હારે મારી ઘરે લઈ જવાનો છું.
એ કોણ એને?
સાલા હે મફતિયા, તું છો કોણ? આમ જો, કાન ખોલીને સાંભળી લેજે, અમારા બેની વશમાં બોલવાની કોશિશ ન કરતો, નહીં તો આયા ના આયા વધેરી ના ખાય.
એ અમારી બેયની વશમાં એટલે હું આપણી બેયની વશમાં? મોઢું સંભાળીને વાત કરજે.
તું છે ને તારી લલોડી અંદર રાખજે. તને ખબર છે ને હું કોણ છું? આ ગામના સરપંચનો ભાઈ છું, એટલે છે ને આ તારી જીભડી કાબુમાં રાખજે.
તો હું થઈ ગયું?
અને એ તું કોણ છો?
હું હું તો આમ ગણ ને તો આમના ઘરનો નોકર છું, પણ આમ છે ને હું આને બેન માનું છું, એટલે કદાચ કદાચ તું મને કદાચ મારી નાખ ને તોય હું જીવતો હોઈશ ત્યાં સુધી આને તો હાથ નહીં જ અડાડવા દઉં.
એમ તને ખબર તું કોની સામે બોલસ?
હા, અરે તું જી હોય એ વાત જયારે બેનની રક્ષાની આવે ને ત્યારે ભલે ગમે એ થઈ જાય.
તને કેટલી વાર કીધું કે મારી સામે બોલતા પેલા છે ને સો વાર હોશિયાર કરજે, કારણ કે આ ગામના સરપંચનો ભાઈ છું. સરપંચનો ભાઈ એટલે સરપંચ જ સમજ. અને તું શું કહેશો? આ તારી બેન છે એમ? હાલ આગો જા. આ તારી બેન છે ને ઈ મારા રુદિયાની રાણી છે, રાણી.
હું જ્યાં સુધી હઈશ ત્યાં સુધી હું નહીં અડવા દઉં. એકવાર હું બોલ્યો છું ને,
એય મફતિયા, કેટલી વાર કીધું તને, જો અમારા બેની વશમાં આવ્યો છો ને તો અહીંયા ધીંગાણા થઈ જાહે અને મને તારું ઢીમ ઢાળી દેતા વાર નહીં લાગે, સમજી ગયો?
ભલે જી થઈ ગઈ. હાલ બેન હાલ.
જા, જ્યાં જાવું ને જા, કેટલેક જાય મારી સેજલ રાણી. અરે તું જ તો છો મારા રુદિયાની રાણી, અને તને જ ન ભરાવું ને મારા ઘરનું પાણી તો મારું નામ રાજ નહીં.
હું વાત કરે છે તું? આ સરપંચ ના ભાઈ રાજની આટલી હિંમત કે ગામની બેન દીકરીઓ ઉપર ખરાબ નજર કરે છે, એમને હેરાન કરે છે.
હા,
હવે છે ને હવે એની ખેર નથી. ભલે ઈ સરપંચ ના હો, નાનો ભાઈ જ કેમ નથી, તો પણ જો એને પાઠ ના ભણાવું ને તો મારું નામે સાગર નહીં.
અરે નહીં, આમ જો સાગરભાઈ,
મારી પત્ની ઉપર ખરાબ દ્રષ્ટિ કરી છે ને એને. હે હવે શું?
પણ તો હું મારી વાત સાંભળો છે ને, એમ કઈ ઉતાવળું પગલું નહીં ભરતા હો. ઈ માણસ છે ને હાવ નફટ છે, હાવ નફટ.
અરે ગમે એટલો નફટ હોય ને શું થાય? અમે આવા માણાને છે ને સીધી રીતે જેમ સમજાવો ને એમ માથે ચડીને તાંડવ કરે. સીધી ભાષા એ લોકોના પલ્લે પડતી જ નથી, એટલા માટે એમને એમની ભાષામાં સમજાવવા પડે.
એમ તો કઈ નથી છું ને. હા, આ મારા બેન બા એકલા ગયા હોત ને તો ખબર નહીં હું થાત.
એટલે હવે હું વાટે રહું, હવે હું વાટે રહું કે સેજલ ઉપર કંઈક થાય પછી હું એની પાસે જાઉં અને પછી એને કંઈક કહું એમ.
નહીં નહીં, જો સાગરભાઈ, તમે આમ ઉતાવળા ન બનો, મારી વાત સાંભળો.
તો
એ છે સરપંચ નો ભાઈ અને હાવ એટલે હાવ છે ને હલકો છે. જો કાંક થાહે ને તો આપણે બધા હેરાન થઈ જાવું, એટલે કઉ છું. અને ઈ ગામમાં તો છે ને એની બહુ ફાઇટ છે પાછી.
ગમે એટલી ફાઇટ હોય ને હું ફેર પડે છે?
અત્યાર સુધી છે ને એણે બીજા બધાને દબાવ્યા હશે, પણ હજી કોઈ એની જેવા હારે એનો પલ્લો નહીં પડ્યો હોય. હવે જ્યારે મારી હારે એનો પલ્લો પડશે ને ત્યારે ખબર પડશે કે કેટલી વીએ હો થાય છે. એના મનમાં બહુ ઉષા ઉષા ખ્યાલો લઈને બેઠો છે ને, પણ તું ઉભો રહે. હવે છે ને એની ખેર નથી. આ જે પણ એને કર્યું છે ને એનો બદલો તો હું લઈને જ રહી.
તમ તારે બદલો લેજો, પણ છે ને હું એમ કઉ છું કે ઉતાવળું પગલું નહીં ભરતા એમ, કારણ કે એ તો જોયો ને હું તો બી ગયો તો, આ તો ભગવાનની દયા કે હું એને ધક્કો મારી શક્યો અને પછી મારા બેન બાન લઈને હું દોડવા જ મળ્યો. હા, એટલે કઉ છું. અને હું શું કઉ, તમે છે ને પેલા આ વાત છે ને ઘરે કહેજો હો. હા, આ બાને ને બાપુજીને બેને કહેજો, નકર પાછું મને તો છે ને બહુ બીક લાગે છે. તમે ઘરે વાત કરી દેજો.
તને મોકલ્યો ને એ જ ખોટું કર્યું મેં. એ ટાણે જો હું જ એને પિયર મૂકવા ગયો હોત ને તો આ નોબત જ ન આવી, અને જો આ નોબત આવી હોત ને તો એનો એને ત્યાં ફેસલો થઈ ગયો હોત. પણ કઈ વાંધો નહીં, હવે હું છે ને મારી રીતે જોઈ લઈ કે મારે એ રાજનું શું કરવું.
ના ના, પેલા ઘરે હાલો હાલો.
સારું હાલ.
વિનુભાઈ,
હા ભાઈ,
આપણા ગામમાં હવેડાનું કામ કેટલે પહોંચ્યું છે?
લગભગ હવે તૈયારી જ છે, થોડાક દીમાં પૂરું થઈ જાય.
હા, જેવું હવેડાનું કામ પતે ને એટલે આપણે આ બાળકોના માટે જે સરકારી સ્કૂલમાં ભોજનની વ્યવસ્થા કરવાની છે ને એ કામ ઉપાડવાનું છે આપણે, બરાબર?
એનું લગભગ વાસણ ને એવું બધું આવી ગયું છે.
હા,
હવે કોઈ સારો રસોઈયો મળી જાય ને એટલે એ ચાલુ કરી દે.
અરે રસોઈયો આપણે આ માવજીભાઈએ કીધું છે. હા
એને વાત કરી છે, એ કાલે મળવા આવવાના છે.
હા, એટલે એ નવરાશ છે, એટલે એને મને કીધું કે મને જો સારો પગાર મળે ને તો હું બનાવી દઈશ.
હા તે કાંઈ નહીં, બોલાવીને આપણે વાતચીત કરી લઈએ.
હા, એટલે તમે તમારી રીતે બધું જોઈ લેજો, બરાબર?
હા ભલે, હા ભલે.
હા, અને ઓલા રમેશભાઈના ઘરનાને દવાખાને લઈ ગયા છે ને, સારું છે ને? અને જો
હા હા, કાલે જ મેં સમાચાર પૂછ્યા એના, સાંજે દવાખાનેથી આવ્યા હતા ને ઘરના, એ કીધું સારું છે એમ.
હા, અને એને જો પૈસા પૈસાની જરૂર હોય ને તો તમે તારે આપજો થોડાક, બરાબર?
એ રામ રામ દેવાભાઈ.
રામ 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 રામ, આવો આવો કાળુભાઈ, બેહો.
દેવાભાઈ, હું અહીંયા બેહવા નથી આવ્યો, પણ તમારી હારે જરૂરી વાત કરવા આવ્યો છું.
હા તે બોલો ને, એમાં કહેવાની જરૂર શું હોય, કહી દેવાનું હોય.
દેવાભાઈ, તમે ગામ ઉપર તો ઘણું ધ્યાન આપો છો, આ ગામની સગવડ અગવડ એની ઉપર ઘણું ધ્યાન આપ્યું છે, પણ તમે તમારા ઘરમાં ધ્યાન નથી દઈ શકતા.
કાળુભાઈ, તમે શું વાત કરો છો?
આ આખા ગામની મને ફિકર છે, તો મારા ઘરની તો મને હોય જ ને. અને તમે કહેવા શું માગો છો?
દેવાભાઈ, હું તમને જાજુ તો ન કહી શકું, પણ મારે જે કહેવું છે ને એ તમે ધ્યાન દઈને સાંભળો. આ મારા મારા વેવાય છે લાખાભાઈ, તમારા ગામના લાખાભાઈની દીકરી સેજલ હારે મારા દીકરાના મેં લગ્ન કરાવ્યા છે.
એ તો જાણું છું, હું સારી રીતે જાણું છું. આ બધું તમારે મને શું કહેવાની જરૂર છે?
તમે આ તો બધું જાણો છો, પણ હવે હું જે વાત કરું છું ને એનાથી તમે હાવ અજાણ્યા છો. અને આ વાત સાંભળશો ને એટલે મને લાગે છે કે તમારા પગ હેઠેથી ધરતી ખસી જાય.
જુઓ કાળુભાઈ, હા છે ને, તમે ગોળ ગોળ વાત કરવાનું રહેવા દો. જે વાત હોય ને એ મુદ્દા ઉપર આવો તો ખબર પડે.
વાત તમારી ખરી છે. આજે તમારી ઘરે આ ડાયરો બેઠો છે, છતાં મારે કહેવું ન જોઈએ, પણ હવે કહી દઉં છું કે આ તમારો ભાઈ રાજ એની અવળ સંડાઈ પર ઉતરી આવ્યો છે.
કાળુભાઈ, તમે શું વાત કરો છો?
હા, આ તમારા ગામની દીકરી સેજલ એટલે કે મારા સાગરની વહુ અહીંયા પિયર આટો આવતી હતી, તેને રંજાડે છે અને શેડતી કરે છે. એટલે એ બિચારી સેજલ એના બાપાની ઘેરે નથી ગઈ અને અહીંયા આટો આવી છે તે વગડામાંથી પાછી મારી ઘેર આવતી રહી છે. આની તમને કઈ ખબર છે?
કાળુભાઈ, તમે શું બોલો છો એની તમને ખબર છે ને? તમે સરપંચના ભાઈની વાત કરી રહ્યા છો. અરે જે પણ બોલો ને એ સમજી વિચારીને બોલજો.
સરપંચ, મેં તમને પહેલા જ કીધું હતું કે મારી વાત સાંભળશો ને તો પગની ધરતી ખસી જાય, કારણ કે રહી વાત તમારા ભાઈ ની, આ તમારો લાડકો ભાઈ છે રાજ, એને તમે જરાક આમ કંટ્રોલમાં રાખો અને બાંધીને રાખો. છૂટા આખલાની જેમ ગામમાં રખડે છે અને બેનું દીકરી ઉપર નજર બગાડે છે. એની તમને ખબર ન હોય ને તમે ખબર રાખો, નકર તમારી આબરૂ જાહે. એટલે તમને સાવચેત કરવા આવ્યો છું.
બસ કાળુભાઈ, બહુ થઈ ગયો. જો આ વાત હાચી હશે ને તો ગામના સરપંચ હોવાના નાતે હું મારા ભાઈને જરૂર સજા આપીશ, પણ જો આ વાત ખોટી નીકળી ને તો ધ્યાન રાખજો, તમને પણ સજા થશે.
સરપંચ, મને ખબર હતી કે તમારી પાસે આ જ જવાબ હશે, પણ હું એક એક દીકરીનો બાપ છું. મારા ઘરમાં તમારા ગામની દીકરી છે, એને હું વહુને પણ દીકરી જ માનું છું અને મને એની ફિકર થતી હોય ને એટલે તમને કહેવા આવ્યો છું. તમારા ભાઈ ઉપર મેં વાર નથી કર્યો, મારી ફરજ હતી કે પહેલા હું તમને જાણ કરું, એટલે હું તમને કીધું છે. હવે આના યોગ્ય પગલા તમારે લેવા હોય તો લેજો, નહીં તો પછી હું મારા રીતે મારા રસ્તે હાલે ને પછી મને ન કહેતા કે તમે આ શું કર્યું.
જુઓ કાળુભાઈ, હા તમારે પગલાં ભરવાની કોઈ જરૂર નથી. આ ગામને મેં મારું પોતાનું જ માન્યું છે. આ ગામમાં ક્યાંય પણ અન્યાય થાય કે કોઈ પણ પાપ કરશે એ પછી સરપંચનો ભાઈ હોય કે સરપંચના કાકા હોય કે સરપંચના બાપા હોય, પણ સજા બધાને હરખી જ મળે. અને મારા ગામનો નિયમ છે કે જેની સાથે અન્યાય થાય છે ને એનો ન્યાય તો થાય જ છે. જો મારા ભાઈએ ભૂલ કરી હશે ને તો હું એને આકરામાં આકરી સજા કરીશ. એટલે તમે અહીંયા ધરપત રાખજો, તમારી સાથે પણ કોઈ અન્યાય નહીં થાય.
દેવાભાઈ, મને તમારા સ્વભાવની ખબર છે કે તમે છે ને એક નેકદિલ ઇન્સાન છો, એટલે હું તમારી પાસે સીધો આવ્યો છું. એટલે તમારા ભાઈને તમે સમજાવો ને તમે તમારી આબરૂ જળવાઈ રહે, એટલે હું તમને કહું છું. અને હવે હવે હું રજા લઉં છું સરપંચ સાહેબ, મારાથી જો કઈ વધારે પડતું બોલાઈ ગયું હોય તો માફ કરજો.
ઠીક છે, તમે જાઓ, જેમ બને એમ જલ્દી આનો નિવેડો હું લાવી દઈશ.
આશા તો હું એ જ રાખું છું કે જલ્દી એનો નિવાડો લાવો, કારણ કે આ મારી દીકરી સેજલ એના બાપાની ઘેરે જઈ નથી શકતી, એનું મને દુઃખ છે, એટલે હું તમને કહું છું. હાલો તઈ, જય શ્રી કૃષ્ણ ડાયરાને.
જય શ્રી કૃષ્ણ. વિનુભાઈ, અટાણે અટાણે રાજને બોલાવો, ક્યાં છે એ? હા, એના લીધે આપણા ગામ ઉપર કાળો ડાઘ લાગે ને એ કોઈ દી નહીં હાલે. મારા બાપા મને શીખવાડીને ગયા છે કે બેટા, ક્યારે કોઈ હારે અન્યાય ન થવો જોઈએ. આજ કદાચ ભૂલ મારા ભાઈની હશે ને તો એને પણ એવી સજા કરીશ ને કે હાથ જન્મ સુધી ક્યારે કોઈ બેન દીકરીની છેડતી નહીં કરે. બોલાવો રાજને અત્યારે.